હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. તો આપણે અત્યારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે સવારમાં. જો હજી સવાર થયું છે, સૂરજદાદા એટલા નીકળ્યા છે. વાડીનો કાંઈક નજારો. તો મિત્રો, થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે બ્લોકમાં શું આવવાનું છે. તો આગળ બન્યા રહ્યો બ્લોકમાં, જોઈ. જો વાડીનો નજારો કંઈક આવો છે અત્યારમાં. જો પંખીડા બોલે છે અત્યારમાં. જો મિત્રો, તો ડુંગળીમાં આટો મારવા વી આવ્યા છે અત્યારમાં. જો આવી ડુંગળી કંઈક થઈ ગઈ છે. જો પેલા હતી નાની નાની, તો અત્યારે આવી થઈ ગઈ છે. અત્યારમાં રીંગણા ઉતારે છે. જો અત્યારમાં રીંગણા એટલી કરે છે, 5 વાગ્યાના રીંગણા ઉતારે. કેટલા વાગ્યા ઉતારે ગીગા ભાઈ?
5 વાગ્યા રીંગણા ઉતારું છું વહેલા.
વહેલા 5 વાગ્યાના લાગી ગયા?
વહેલા 5 વાગ્યાના ભાઈ.
તો પણ હારા તમે રીંગણા ઉતારો.
તો વહેલા ઉતારી એટલે સારું ને.
એટલે બધા વહેલા કેમ?
વહેલા એટલે રીંગણાનું લેટ હારી રે.
લેટ હારી રે એમ રીંગણામાં.
હા, લેટ હારી રે, કાંગડા બાંગડા મારે શું થાય નહીં, કલર સારો રે,
હા, એ વાત બરાબર. રીંગણાનો કલર હારો રે, રીંગણામાં કલર હારો રે. વહેલા હારું ઉતારીને સવારના પોરમાં એટલે રીંગણાનો કલર બે ખારો રે, ઝાખો ન પડે.
ઘણો પડે.
જો આ એટલી રીંગણી કરી છે, પણ રીંગણા આવેલા છે બહુ. એટલે જો રીંગણા છે બહુ, તો સવારમાં 5 વાગ્યાના ગીગા ભાઈ રીંગણા ઉતારે ત્યાં મેળ પડે બધું. જો રીંગણા તો ગીગા ભાઈ એમ છે, હું મોર પીસ.
મોટ પીસ હો.
હા, રીંગણા તો એમ છે હારા, પણ સવારના પોરમાં તો વહેલા ઉતારવા મળો.
વહેલા હો તો જ થાય, તડકા ન ઉતારે,
તડકા ન ઉતરે.
તડકા ન ઉતારો. હવે તડકાને ગરમ રીંગણા થઈ જાય, ગરમ થઈ જાય રીંગણા,
રીંગણામાં કલર ન રહે ને એવો પાછો.
કલર નો રે. અને કાંગડા છે ને, કાંગસિયા એ ઉષા થઈ જાય, એટલે એ નો હાલે વેસવાનું.
હા, વેસવામાં એ ન હાલે. રીંગણા કલરમાં હોય રીંગણા વધારે બેસે એવું થાય ને.
ટાટા પોતા ટાટા રીંગણા હોય ને તો ઉતારવા પડે.
હા, ઠીક.
હા હા.
ફેમિલી નીકળી ગયા છે કામે જવા માટે. જો અત્યારમાં 7 વાગે કામે નીકળી જાય કે વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ રહે નહીં. આખો દી આજે પાછા 7 વાગે આવી ગયા.
હા, 7 વાગે જાય.
આજે 7 વાગે જાય ને અત્યારે 7 વાગે નીકળી જાય, આજે 7 વાગે આવી તો વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ રહે નહીં. એટલે હવે આપણા વિડીયો છે ને આપણે ક્યારેક ઉતારશી તો આવશે એવું થાય.
ફેમિલી જો બપોરે ખાવા વી વાસી ઘેરે ને અત્યારે અમારે ભૂરીબેન આટા મારે તો. ભૂરીબેન હાલો પાણી ભરવાનું ને આપણે. હાલો મોટર ચાલુ છે, પાણી ભરવા મળે. હવે એક ટાંકો ભરવો છે ને ભૂરીબેન જો પકડીને બેસે નળી ને આમ લાંબી કરે છે બધી નળી અંદર નાખે થોડી. ટિકિટ પહેલાં આપણને 200 રૂપિયામાં ટિકિટ આપે છે, પછી ટિકિટ લઈ લઈએ આપણે અને 200 રૂપિયા આપી દઈએ ને પછી ટિકિટ ખોલે એટલે કંઈક આપણને ઇનામ લાગે. ઇનામ લાગે એમાં 5-6 હજારની વસ્તુ હોય, એટલે 5-6 હજારની વસ્તુ હોય એટલે તો આપણે પૈસા 5-6 હજાર ભરવાના. પહેલાં રૂપિયા ભરો એટલે પછી આપણને એ આપણે વસ્તુ આપે, ટીવી આપે, ગેસનો ચૂલો, ગેસના બાટલા, ગેસના ઓલા શું કહેવાય કે મતલબમાં એ વસ્તુ કાંઈ બહુ સારી હોય નહીં તો ટકા એવી ને એ આપણને હોમ થિયેટર ને એવું બધું આપીને વ્યા જાય. પછી આપણે એની વાટ જોઈને બેસી કે હાલો ભાઈ હાલ વસ્તુ હાલશે એમ. લાંબો સમય આપણી માટે હાલે નહીં અને વસ્તુ ખરાબ નીકળે ને 200 રૂપિયાના 200 રૂપિયામાં કૂપન ખોલાવીને 5-6 હજાર રૂપિયા લઈને વ્યા જાય છે ને પછી કોઈ જવાબ દેતું નથી. તો માટે કોઈ આવો વ્યક્તિ આવે તો એની પાસે ટિકિટ કે ઇનામ લેવા નહીં, કારણ કે ઘરે માવડિયું હોય એટલે એને કંઈ ખબર હોય નહીં કે આ ઇનામ છે એટલે સારું છે એમ કરીને બધા લઈ લેતા હોય અને છેતરાઈ જાય છે. માટે આપણા કાંઠા વિસ્તારમાં વધારે પડતા આવા લોકો ફેરીએ વેસવાવાળા નીકળે છે, તો એને કોઈ પણ ઇનામની લોભમાં કોઈએ લેવું નહીં. ફેમિલી જો બપોરે આપણે ખાવા આવ્યા ને તો બધા પાણી ભરવા લાગી ગયેલા છે અત્યારે. આ ટાંકો ભરાય છે, ટાંકામાં જાય છે પાણી, આમ એ ભરાય છે અને આ જો અત્યારે ભરાય છે. હવે અહીં મોટર ચાલુ છે, તલાવમાં પાણી આવે એટલે મોટર ચાલુ છે ને આ ડુંગળી પીવે છે. હવે ડુંગળીમાં તો મારા વસંતમાં પાણી વાળે છે, અહીંયા પાણી વાળે છે મળી ને અહીંયા પાણી ભરે છે. હાલો ભાગવું ને તો આપણે હવે.
હા હા,
હે કેટલી વાર લાગશે? હે
થોડુંક નામી જાવ ટાંકામાં.
એક નામ જાલ તો ભાગીએ. જો મારા કાકી પાણી વાળે હો, આગળ નાકું વાળશે. ના ભાઈ અમારે ભાઈ પાણી વાળે હો અમારે બધા.
આવવું પડે ને ભાઈ.
જો ફેમિલી કારખાનેથી વી આવ્યા છે, લાગી જશે રાંધવું રોટલા કરવા.
તો તમે રોટલી બનાવી નાખો, લ્યો હું રોટલા બિન કરી દઉં. રોટલી બનાવી નાખો.
મને તો રોટલા બનાવતા તમે બનાવી ના નાખો, બધા થોડો
કે નો આવડે
લાય હું કરું, લાય
આ મારો નહીં,
આલુ ભાઈ તારે હું કરી નાખું. મને આવડે કરતા,
નો આવડે હો.
હું બી થાય હું કરી નાખો રોટલા આગળ. જો એવું ભાઈ મળીને આ વાટી નાખી દેવાનું, બીજું શું હોય.
હા, ભારતનો નકશો ન થઈ દે, તમારથી રોટલા ન થાય ભારત.
આમાં રોટલા બનાવવું તો આવું બનાવતા આવડે જ ને, ટપક ટપક
હાલ્યો બનાવો લ્યો.
બનાવે. એક બનાવે હું શીખી લઉં,
તમારથી ભારતના નકશા થઈ જાય તો જ બકે.
કાંઈ ન હરખું થઈ જાય.
ગોળ ન થાય એમાં જેવા
ગોળ થાવડીમાં આમ થાપે એમાં આમ કરી નાખી દો,
તો થાય, થાપે થાય.
થાય જ ને ગોળ તો.
એના રોટલા ન કહેવાય, આ જ ના.
આ રોટલામાં ઘી લગાડે હો, બણીમાં ઘી હે, આ લગાડે છે.
ઘી વાળો ખાવાનું હોય કે તારે
હવે બે ગયા છે, એને ઘી ભાવતું ને.
દૂધ ખાવ કે આમી લ્યો બરણી. એ
તો ફેમિલી મસ્ત મને રોટલા ઘડાઈ ગયા છે ને બે ગયા છે ખાવા અત્યારે જમવા, બહુ વાળું કરવા જો. તો અત્યારે ગાંઠિયાનું શાક છે. તમારે ટકુ બહેનું ભાવે તમને?
પાપડ.
પાપડ ને ઓળો અને ભાજી.
ભાજી.
તો બધાને આમાં અલગ અલગ બધાને શાક ભાત. હર્ષદબેન તમારે
હેલો, ત્રણ વસ્તુ ભેગું.
બે ત્રણ વસ્તુ એનાનું શાક છે.
ગાંઠિયા, ઓળો ને ભાજી.
હા, પાપડ છે, સાઈઝ છે. તો હાલો જમી લઈએ પછી મળીએ. હા ફેમિલી મસ્ત મજાનું વાળું કરી લીધું છે ને જો આ બધી માંડવી ખાય છે વાળું કરીને પછી.
મારી તો હવે છેલ્લે જવું.
ભૂરી બેને આટો મારવા આવી ગયા છે. તો ફેમિલી હવે આ બ્લોગ આપણો એટલે લગીનથી. જો તમને બ્લોગ પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય માતાજી.